જય ગૌ માતા, જય ગોપાલ. અત્યારે અમરોલી ગાંધારી આશ્રમ, સાપરાવાટા રોડ, જ્યાં ઓલરેડી મસ્ત મજાનું ગાયો માટે લાડવા બની રહ્યા છે. તો લાડવાની ખૂબ તડામાર તૈયારી ચાલી રહી છે. તો આ તેલ છે અને ગોળ છે અને સામગ્રી ઓલરેડી અત્યારે બધી અહીંયા તૈયાર છે. આપણે હમણાં થોડાક ટાઈમમાં બની જશે લાડવા ગૌ માતા માટે. અને એવા અમારા દાતાશ્રી જે હર હંમેશ લાડવાનો ભોગ ધરાવતા હોય છે, એવા અમારા ભરતભાઈ, જે મારવાડી સમાજમાંથી બિલોંગ કરે છે અને એમના તરફથી આજે ગૌ માતાને લાડવાનો અર્પણ કરવાના છે. તો આપણે જોશું આગળ લાડવાની કઈ રીતની તૈયારી થઈ રહી છે, કેવી રીતે લાડવા બને છે એ રીતે. જય ગૌ માતા, જય ગોપાલ. ગોળ ઓલરેડી અત્યારે બની ગયો છે, મતલબમાં હમણાં આપણે ચૂરમાનું બધું મિક્સિંગ થઈ જશે એટલે લાડવા બની જશે. જોઈ લ્યો, અત્યારે ફૂલ તડામાર તૈયારી હાલે છે લાડવાની. અને આ પાણી છે, ગરમ પાણી, ફૂલ હીટિંગ. આ બધી સામગ્રી છે, લોટ છે, એક બે ત્રણ ચાર પાંચ કટ્ટા લોટ છે. આપણે લાડવાની ફૂલ તૈયારી અને સામગ્રી તૈયાર થઈ ગઈ છે. જોઈ લ્યો, લાડવાનો સામાન ઓલરેડી ફટાફટ ગરમ થઈ ગયો હતો અને લાડવા બનાવવાની ફૂલ તૈયારીમાં અત્યારે મિશ્રણ થઈ રહ્યું છે. ગોળ નાખી દીધો, તેલ નાખી દીધું અને જે પણ સામગ્રી હતી એ બધી મરી મસાલા બધી નાખી દીધા છે.
બે તગરા બોરું નાખવાનું છે.
મસ્ત મજાનું અત્યારે લાડવા બની રહ્યા છે.
બોલ ગૌ માત કી. વાહ ભાઈ વાહ. આ અમારું ગાંધારી ગૌશાળા, છાપરાભાઠા રોડ, અમરોલી. આજે તારીખ વીસ સાત અને રવિવારના અમારે ગૌ સેવક ભરતભાઈ તરફથી અમારી ગૌ માતાને લાડવાનો આજે ભોગ લગાવવામાં આવશે. અને અમારે સાડા ત્રણ વાગ્યામાં જો આવી અને આ સવારે વહેલી સાડા ત્રણ વાગે આવી અને જોઈ લ્યો, આ લાડવા બનાવી અને અમારી ગૌ માતાને આ લાડવાનો ભોગ આજે લગાડશે. તો આવા અમારે રઘુવીર ગ્રુપના સ્વયંસેવકો તથા મારવાડી ભાઈઓ બધા ભેગા મળી અને ભરતભાઈ ધન્યવાદ છે અમારે ગૌસેવક દાતા કે તમારી તમામ આશા અમારી ગૌ માતા પૂર્ણ કરે, સદાય સુખી સમૃદ્ધિ ધનવાન પુત્રવાન ને આયુષ્યવાન બનાવે એવી અમે ગૌ માતા પાસે રઘુવીર ગ્રુપવાળા એવી પ્રાર્થના કરીએ છીએ.
એ તારી વાડીનો તું ધણીને લીલી રાખજે મારા નાથ, પણ આવી બળતા બળતા માંથી બચાવજે. અરે તું તો આડાઈ દે દે હાથ. વાહ ભરતભાઈ વાહ, ધન્યવાદ છે તમારા મા બાપને ભરતભાઈ કે આવા ઉમદા વિચાર તમને આવ્યા અને અમારી ગૌ માતાને આજે રવિવારના શુભ દિવસે આજે લાડુના ભોગ લાગે. બોલ ગૌ માત કી.